સમાચાર ઉપર નજર કરીએ તો રથયાત્રા પહેલા યોજાતી જળયાત્રાની તૈયારીઓ. જળયાત્રાના અતિથિઓને અપાયું આમંત્રણ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, નીતિન પટેલ રહેશે હાજર. તો મેયર સહિત એએમસીના સત્તાધીશોની ટીમ રહેશે હાજર. જળયાત્રામાં સ્થાનિક ધારાસભ્યો રહેશે હાજર. જળયાત્રાને લઈ જગન્નાથ મંદિરમાં તૈયારીઓ તડામાર થઈ રહી છે. બાવીસ જૂને યોજાશે જગન્નાથ મંદિરમાં જળયાત્રા. જળયાત્રા માટે ગજવેશના વાઘા તૈયાર કરાયા છે. તો ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રા પહેલા જળયાત્રાની ભવ્ય તૈયારી કરવામાં આવી છે અને આમંત્રિત કરવામાં આવ્યા છે અતિથિઓને, જેમાં ગૃહમંત્રી હર્ષ સંઘવી, પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિન પટેલને પણ આમંત્રિત કરાયા છે. તો મેયર પણ ઉપસ્થિત રહેશે, એમસીના સત્તાધીશો ટીમ પણ ઉપસ્થિત રહેશે. જે ભીમ અગિયારસના દિવસે જળયાત્રા નીકળશે તેમાં મોટી સંખ્યામાં અતિથિઓને આમંત્રણ આપવામાં આવ્યું છે, આ હાજર રહેશે.
જળયાત્રા અતિ મહત્વપૂર્ણ ભાગ છે રથયાત્રાનો, જેને જ્યેષ્ઠાભિષેક પર કહેવાય છે. એ દિવસે શોભાયાત્રાના રૂપે જગન્નાથ મંદિરેથી સાબરમતી નદીમાં જલ ભરવા જતા હોઈએ છીએ. ત્યાં પૂજન વિધિ કરીને એકસો આઠ કળશમાં જલ લાવવામાં આવે છે અને એનાથી ભગવાન જગન્નાથજી અને બહેન સુભદ્રા અને બળદેવજીનો ષોડશોપચાર પૂજન વિધિ કરીને જળાભિષેક કરવામાં આવે છે. ભગવાન જગન્નાથજી વર્ષમાં એક વખત ગજવેશ એટલે ગજપતિ સ્વરૂપમાં ભક્તોને દર્શન આપે છે. એ પ્રકારનો શૃંગાર કરવામાં આવે છે ને ભગવાન જગન્નાથજી એ દિવસે ગણપતિના સ્વરૂપમાં દર્શન આપે છે.